વેજલપુર ગામમાં આવેલ સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનના સંચાલક ડીએમ જસવાનીને ત્યાં એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને તેમની ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ અને મામલતદાર કાલોલ તથા તેમની ટીમ દ્વારા કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ દિલીપકુમાર એમ જસવાનીની સરકારી માન્ય વ્યાજબી ભાવની સરકારી દુકાનની આકસ્મિક તપાસણી કરતા ચોખાના પચાસ કટ્ટા કે જેનું વજન બે હજાર પાંચસો બાવીસ કિલો ઘટ અને બાજરીના ઓગણીસ કટ્ટા તેનું વજન નવસો ચાલીસ કિલો વધ, ઘઉંના સાત કટ્ટાનું વજન નીચે મુજબ મળી આવેલ. વધુ તપાસણી કરવામાં આવતા મોરસના ચાર કટ્ટા તેનું વજન બસો ને બાર કિલો કે જે મોરસના કટ્ટા ખરસાલિયા ચોકડી ઉપર આવેલ સમીરભાઈની ખાનગી દુકાનમાંથી લાવીને અગાઉ ખાંડની કાળાબજારી કરેલ હોય કે જેને સરભર કરવા માટે લાવવામાં આવતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા. તો સરકારી અનાજની ચીજવસ્તુઓને ખાનગી વેપારીને ત્યાં સરકારી એફપીએસથી ખાનગી વેપારી સાથે હેરફેર કરવામાં આવતી એક નંબર પ્લેટ વગરની ગાડી એફપીએસ દુકાનની બાજુમાંથી મળી આવેલ હોય, જેની કિંમત કુલ રૂપિયા એક લાખ એકતાલીસ હજાર નવસો છવ્વીસનો અનાજનો જથ્થો અને રૂપિયા ચાર લાખની ગાડી મળી કુલ પાંચ લાખ એકતાલીસ હજાર નવસો છવ્વીસ નો મુદ્દામાલ કબજે કરીને પરવાનેદાર દિલીપકુમાર એમ જસવાની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા જ આવા સરકાર માન્ય વ્યાજબી ભાવના દુકાન સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલી સરકારી વ્યાજબી ભાવની દુકાનમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ તેમજ મામલાદાર કાલોલની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા આ દુકાનની અંદર જે જસવાણી કરીને જે પરવાનેદાર છે, એ પરવાનેદાર દ્વારા સૌ પ્રથમ તો જે અગાઉ એમણે ખાંડ વેચી મારેલ કાળા બજાર કરીને, એ ખાંડની સરભર કરતા રંગે હાથ પકડાઈ ગયેલા છે, જે ખાનગી ખરીદીના ચાર કટ્ટા ખાંડ મળી આવેલ છે. સાથે સાથે પચાસ કટ્ટા ચોખાની ઘટ મળી આવેલ છે, જે બારોબાર સગે વગે કરી અને વેચી મારેલ છે. તેમજ ઘઉંના સાત કટ્ટા અને બાજરીના ઓગણી કટ્ટા જથ્થાની વધ પડેલી છે, જે જથ્થાને સીઝ કરવામાં આવેલી છે. સાથે સાથે દુકાનની બાજુમાં આવેલ એક બિન નંબરી એટલે કે ના નંબર પ્લેટ વગરનો આઈસર ખટારો પણ મળી આવેલ છે, જે ખટારાનો ઉપયોગ અગાઉ પણ આ સરકારી માલના જથ્થાના ડાયવર્ઝનને લીકેજીસ માટે થતો હતો અને આજે પણ અહીંથી મળી આવેલ છે, જે ખટારાને પણ આઈસરને સીઝ કરી અને કાલોલ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં મૂકવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને પોલીસને કબજો સોંપવામાં આવેલ છે. આમ કુલ મળીને એક લાખ એકતાળીસ હજારનો સરકારી અનાજનો જથ્થો તેમજ આશરે ચાર લાખની આઈસર ગાડી મળીને પાંચ લાખ એકતાળીસ હજાર જથ્થાનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.